બાપ જય મોગલ જય મણીધર જય વરવાડી જય કબરાવવાળી હે અધારે વરાણ થી બાપુ નો એક આદેશ છે આદેશ એ છે કે આપણે કઈ દીકરી અને ગા દોરે જાય બહુ સાચી વાત આજે કહેવત છે ખોટી નથી એમ હું અઢારે વરાણ ને કહું છું માં હું આવી ગયો પણ હે મિત્રો તમારી પાસે જો ધન દોલત સંપત્તિ હોય તો તમે એવા રસ્તે વાપરો જેથી જે તમારા ઘરમાં ધન દોલત મિલકત છે ને ધન દોલત મિલકત એ તમારી પેઢી ની પેઢી નહીં ખૂટે દ્વારા બોલી રહ્યો છું કે રૂપિયા આપણે વાપરી છે પણ કોઈ લેખે નથી આવતો તમે પાંચ રૂપિયા વાપરો કે પચાસ વાપરો કે પાંચ હજાર વાપરો કે કદાચ પચાસ હજાર વાપરો કે લાખ વાપરો તો એવા રૂપિયા તમે લેખે વાપરો જેથી તમને એની બેલેન્સ મર્યા વાહે પાછી આવે જેને બેલેન્સ પાછી મર્યા વાહે શરીર મૃત્યુ થાય છે પછી એ જે કઈ આપણે પુનદાન કર્યું ને એ બેલેન્સ પાછી આવે પાછી આવવાનો મતલબ કે તમારો પરિવાર હારો થાય એવો નવો દાતારો થાય એવા વર્તન રાખે એવો નવું તમારી જે રાણી કે રાખે કહે છે ને નામ રહનતા ઢાકરા નાના નહીં રહન કીર્તિ ઊંડા કોતરા હોતો પાડ્યા ન પડે એમ ના માણસ નું શરીર નાશ પામી જાય છે તો કીર્તિ દાતારી એ કોઈ દી છે ને એનો નાશ નથી પામતો જે જે સંતો કામ કરી ગયા છે આપણે કચ્છ કાઠિયાવાડ ગુજરાતની ની ઢીંગી ધરામાં ભારત ના માલકો ઋષિઓ એને એક જ કીધું છે કે તમે દાન કરો તો અન્ન અને વસ્ત્ર બીજું ગામડા વાળાને કહું છું તાલુકા વાળાને મોટી સિટી વાળાને બધાને કહું છું કે બાપ ક્યો તમને ભગવતીએ રૂપિયા દીધા હોય ઘરના બિઝનેસ હોય કે તમે સામાન્ય હોય નાના મોટા ધંધા હોય પણ રોજ ન જાવતો કાય નહી પણ દર રવિવાર કે મંગળવાર કોઈ પણ વાર કે બુધવાર દવાખાને નિમાલ પર જવાનું સરકારી દવાખાનું હોય એમાં કારણ કે ડોક્ટર નું ભગવાન માનું છું ડોક્ટર ભગવાનનો ભાઈ છે એમ દવાખાને ની માલકો જાય કોઈ પણ ની દીકરી હોય હું તો કઈ ગરીબ કોઈ ને કેતો નહી મારા જેવો તો ગરીબ કોઈ છે જ નહીં પણ કોઈ પણ વરણ ની દીકરી હોય અઢારે વર્ણ ની ત્યાં શીરો બનાવી બે પાંચ દીકરી કારણ કે દવાખાનું એમાં બે પાંચ તો ડિલિવરી હોય જ વધારે હોય કે ઓછી હોય પણ એવો લઈ જવાનો શીરો કે પાંચ દીકરી કોઈ ડિલિવરી હોય તો એ દીકરીને તમે શીરો ખવડાવો ને તમારા મોગલ ધામે આવવાની જરૂર નથી કારણ કે જે દીકરી એ કોઈ પણ વરણ ની દીકરી હોય અઢારે વરણ ની જે દીકરી નો જન્મ દીધો શું હોય પણ એનું કાળજુ થાર આંતો ને તો આ વરવાડી મોગલે બાપ હવે તો સમજો આવા આવા રોગ આવા આવા ભયંકર બીમારીઓ આવા આવા દુષ્કાળ આવા વાવાઝોડા કઈક આવે છે પણ આવી કોઈ પણ ગરીબ ઘરની દીકરી જોકે હું ગરીબ શબ્દ બોલી તો હું જ ગરીબ ખુદ છું પણ આની દીકરીને તમારે આતરડી ઝાડશો ને તો મોગલ એમ કે સગા દેશ ની માલ પર કોઈ દુકાળ નહીં પડે સમજી લેજો તમારી પ્રજા સુખી થશે છે તમારા ઘર ધંધા હરાવ છે તમારા ઘરમાં કદાચ છે કોઈ હાની આવતી છે નાની મોટી પણ એ નહીં આવે કારણ કે દીકરીના આશીર્વાદ છે કોઈ પણ વર્ણન નહીં હોય મુસલમાન હોય મેધવાડીની દીકરી હોય વાલ્મિકીની હોય દેવી પૂજપની હોય ચારણની હોય કે રાજપૂતની હોય બાવા સાધુ બ્રાહ્મણ અઢારો વરણ ની દીકરી હોય દવાખાને જવાનું તમારે સરકારીમાં અને એટલું કહેવાનું દવાખાના માં પૂછો કપાઉન્ડ ને પૂછો હું તો છું ભરેલ નથી તો કહેવાનું ડોક્ટર સાહેબ આપણે આ દવાખાનામાં આ જે ડિલિવરી વોર્ડ છે એમાં કેટલી દીકરીઓને બાયુને આપણે જેને કહેવાય કે ડિલિવરી છે એટલે ડોક્ટર કહી દઈશ કે આટલી ને નાટલી બાયુને આ ડિલિવરી હતી તો એવી દીકરીને શીરો બનાવી તમે આપશો ને તો આ મોગલ તમારે પેઢી ની પેઢી તમને આપી દેશે આવડા હાથે આ કરો કારણ તમે લાખો રૂપિયા વાપરો છો કોઈનો વિરોધ નથી કરતો પણ આમાં જો તમે વાપરશો ને તો આ વડવાળી તમારા ઘરમાં જ અન્ન ધન નહીં ખૂટવા દે અને તમારો પરિવાર પણ તમારા જેવો થશે કારણ કે વાહે હાલ્યો જ આવે છે હો વાહે દોરો તો આ દવાખાનામાં ઉપયોગી થાય કારણ કે ભગવાન દશમનને ને ન દેખાડે હું કઉ છું દવાખાનું જોઈએ અને ખબર હોય કારણ કે મારા જીવનમાં કાંટા જ લાગ્યા છે કાંટો લાગ્યા બધી ખબર હોય તો હું તમને અઢારે વર્ષ કહું છું આવી કોઈ પણ વર્ષ દીકરી હોય દવાખાનામાં રોજ તું નથી કેતો પણ હજારો માં થઈને તમે બે જણા કોઈ દવાખાનામાં જાય છે સરકારી દવાખાનામાં અને એટલું જ એને કહેવાનું ભાઈ આ દવાખાનામાં જે બાયુ ના છે ડિલિવરીના જે વોર્ડ છે એમાં કેટલી બાયુને એમ કે ડિલિવરી પર્સન છે કેટલી દીકરીને એક બાઈ ને ડિલિવરી આવી છે તો એ તમને ડોક્ટર કહે છે કે આટલી અમુક તો એવી બાયું આવે છે ડિલિવરી દીકરી આવે છે પણ ગરીબાઈ એટલી બધી મુંદાઈ જાય છે એ કોઈ કરી નથી શકતા કારણ ગરીબાઈ ક્યાંય ગરીબાઈ કારણ કે હું મને દીકરી વિશે મને હું સહન નથી કરી શકતો દીકરી મને પ્રાણ વાલી છે એવી દીકરી છે કે જે 12 હાથે પેર ઉઠે ને એમાં ડિલિવરી હોય ઈ દીકરીને વેદના થાતી હોય કે બીજો ટાઈ નહિ હું દવાખાનામાં જઈશ તો મારા વાહે બતલાનું કોણ ધ્યાન રાખશે મારો ઘરવાળો ટીફી લઈને કામે જઈશ હે 18 વરાણ મોગલ ધામજીન બાપુનો તમને એક આદેશ છે אבי કોઈ પડને દીકરી હોય કરી પડની મારા શબ્દો નથી બોલાતો કે હું બહુ ગરીબ છું אבי કોઈ પડની દીકરી હોય ને એની તમે આંતરિક ધાર છે ને તો આ મોગલ તમારું ભવે ભવ ભલું કરી દેશે બાપ હું તમને સાચું ચોકીને કહું છું તમે લાખો રૂપિયા ધ્યા ત્યાં ન ઉડાડો શું કામ ધુવાડા કરો છો ભાઈ તમે આવી દીકરીનું ધ્યાન રાખો કોઈ દીકરીનું કનાદાન લ્યો કોઈ દીકરીનું ફીના પૈસા આપો કોઈ તળાવ ઊંડા કરો ગાયું આપો ઝાડ વાવો અરે આવી ડિલિવરી પ્રસંગ હોય દીકરીઓના એ મિત્રો કારણ કે આ સિટી હોય કે તાલુકો હોય ગામ હોય એમાં ઘરે આવા દુબળા હોય અને પાંચ દવાખાના કોઈ પણ વરણ દીકરી હોય એક એક જો લુગડા આપો અથવા લુગડો નો આપો તો કઈ નહીં પણ એને જાય તમે શીરો બનાવી અને ખવરાવ દેશો ને તો એ દીકરી આંતરીને આશીર્વાદ દેશે ને તમારી પેઢીયું ઉતરી જશે બાપ તમારે કોઈ ધામે જવાનું જરૂર નથી કોઈ આપણે નથી કેતા અમારે કોઈ ગરડા ના પુન ગરડા હા કે ગરડા છે ને પોતે ખવડાવીને રાધી થતા કોઈનું ખાઈને રાધી નો થતા તો આ ગુપ્ત દાન કરો પણ એમ ન કહેશો મેં આ કર્યું આ વિડીયો એટલા માટે દઉં છું કે મારી પાસે કેસ આવ્યો હતો એક દીકરી આવી હતી ને કે હું મારે શોખ નથી આ ઉમરે કે બાપુ મારે ત્રણ સંતાનો છે અમે ગરીબ માણસ છે અમારે કાઈ નથી અમારા મકાન માં અમે કાગળ નાખ્યો છે તો મારે ડિલિવરી છે બાપુ અને માં એને સેવ કો કે દીધું બેન દીકરી તું તાર તું દવાખાને જા કાઈ જરૂર પડે તમે બેઠા છે મારા સેવકો છે અઢીસો સેવ કો છે અમારા સેવકો કો ક્યાં લાંબો હાથ નથી કરતા આવી એક દીકરી આવી હતી સેવ કો કીધું બેન તું અમારી દીકરી છો બેન છે તું તાર તું ગમે દવાખાને જા જે કઈ ફીના રૂપિયા થાય જે દવાખાના થાય અમે સેવ આપી દઈશું પણ બેન

પણ હે અઢાર વરાહ તમે પૂન આવા કરો રવિવાર હોય મંગળવાર હોય બુધવાર કોઈ પણ વાર હોય જેથી તમારી રજા હોય અથવા તો તમારા ઘરે પાંચ દીકરીના શેરા કરો તમારી શક્તિ પ્રમાણે શેરા કરી અને દવાખાનાનો કોન્ટેક્ટ કરો કે ભાઈ કોઈ આવો ડિલિવરી પ્રસંગ હોય દીકરીનો કોઈ પણ વરણ ની તો અમને જાણ કરો જેથી દીકરી ડિલિવરી થાય ને એટલે અમે એને શેરો આપી ગાનું થયું એટલે ડબલાનું નહી એ તમને કહો ડબલાનું નાનું થાય માણા ડબલાનું નહીં ગાયનું ઘી કે બેનું પણ આ ચોખ્ખું ઘી નહીં એ છે નું ઝેર છે ખાતા એને મુબારક છે પણ આ ઘી નો કાયદો એ દીકરી તમને આશીર્વાદ આપશે ને તમારે કોઈ ધામે જવાની જરૂર નથી એક બાપુ નો વેદના નો અવાજ છે જય મોગવાન જય મણિધાર જય વડવા